હવામાન વિભાગની આગાહીને પગલે વેરાવળ શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. તો આ અણધાર્યા વરસાદથી ખેડૂતોની ચિંતામાં મોટો વધારો થયો છે. ખાસ કરીને લણણી માટે તૈયાર થઈ રહેલા પાકોને આ કમોસમી વરસાદને કારણે ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોને પોતાના પાકને બચાવવા માટે તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કે સુરક્ષિત કરવાની દોડધામ કરવી પડી રહી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના પવિત્ર ધામમાં પણ ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તો વરસાદની શરૂઆત થતાં જ રોડ રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા છે, જેના કારણે વાતાવરણમાં અત્યારે ઠંડક પ્રસરી છે. સોમનાથ મંદિર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે, જેના લીધે આસપાસના વિસ્તારોમાં પણ માવઠાની અસર જોવા મળી રહી છે. યાત્રાધામમાં આવેલ શ્રદ્ધાળુ અને સ્થાનિકોને અચાનક વરસેલા વરસાદના કારણે અગવડતાનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તો કમોસમી વરસાદની આ સિસ્ટમ ખેડૂતો માટે બેવડી આફત લઈને આવી છે. એક તરફ શિયાળુ પાકની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે બીજી તરફ કપાસ, મગફળી અને અન્ય પાકોની લણણી જે છે તે ચાલી રહી છે. ત્યારે આવા સમયે વરસાદ થવાથી તૈયાર પાક ભીંજાઈ જાય છે, જેની ગુણવત્તા બગડે છે અને ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાની નોબત પણ પડી રહી છે. અબ્દુલ ઘાંચી સાથે CHAKRAWAT NEWS, Una.